એક હતા ભટજી.
કાગડો કથા
કાશીએથી નવાસવા ભણી ગણીને આવેલા.
ખોરાક શોધવા ગયા.
ચાર વેદ અને છ શાસ્ત્ર ભણેલા ભટજી એક દિવસ એક નાના ગામડામાં કથા વાંચવા ગયા.
તરફ ગયો.
ગામના માણસો તદ્દન કોરા ધાકોર.
હાથમાં લીધો હતો.
કોઈ ગતાગમ નહીં. ખેડ કામ સિવાય કોઈ બાબતની જાણકારી નહીં.
કાગડો તેની પાસે કરવા લાગ્યો.
છતાં પણ પોતે બહુ જાણે છે એવું બતાવવું બધાને બહુ ગમે.
તરફ ફેંક્યો.
ભટજી આવ્યા એટલે બધા લોકો કહે, ભટજી કથા તો ભલે વાંચે, પણ આપણે પારખા તો લેવા જોઈએ ને, કે ભટજી કેવુંક જાણે છે?
કરતા તે જણ એક ઝાડની નીચે ખાવાની તૈયારી કરવા લાગ્યો. એક લૂંટિયા જેવા પારખાં તો મળવા જોઈએ.
સૌએ ભેગા થઈ ભટજીને પૂછ્યું, ભટજી, અમારા સવાલનો જવાબ આપો તો કથા વાંચો, ને ન આપો તો પુસ્તક અને પોથીના પાના મૂકીને અહીંથી ચાલ્યા જાઓ.
તે ઝાડ નીચે કહે અમારો જવાબ છે ખાવાનું નહીં, પણ અમારો અવાજ પણ વાંચો.
ભટ્ટ કહે, પૂછો ત્યારે. એક માણસે પૂછ્યું, ભટજી, તુંબહ તુંબા એટલે શું?
કાગડો તો લૂંટિયા ગયો.
ભટજી તો ભારે વિચારમાં પડી ગયા.
કહ્યું,
પોથીપાના જોઈ વળ્યા પણ ક્યાંને તુંબહ તુંબા જડે નહીં.
સાંભળવાનું છે.
ભટજી તો ભારે મૂંઝાયાને માથું ખંજવાળવા માંડ્યા.
કાગડે પોતાના વખાણ સાંભળી બધું ભૂલાઈ
ગામડિયો કહે, ભટજી, એ તમારાથી અમારા સવાલનો ઉત્તર નહીં અપાય.
મોં તરત ઝાડમાંથી
તમારા જેવા તો ઘણાએ આવી ગયા, પણ કોઈએ ઉત્તર આપ્યો નથી.
પડી ગયો. તૈયાર જ હતું.
લ્યો, હવે પુસ્તકપાના અને પોથીઓ અમને સોંપી દો.
તેને નીચે પડતા પહેલા જ
ભટજીનું મોં તો લોટની કોથળી જેવું થઈ ગયું.
ચાવતા ચાવતા
બિચારા વિલે મોઢે ઘેર પાછા આવ્યા.
મધુર
એને એક ભાઈ હતો.
રહેતો.
જાજુ ભણેલો ગણેલો નહીં, પણ કોઠા વિદ્યાવાળો ખરો.
કાગડાએ મોઢા.
એને બધી વાતની ખબર પડી એટલે કહે, ભાઈ, એવા અજડ ગામમાં તમારું કામ નહીં. ત્યાં તો અમારા જેવા જોઈએ, એનું માથું ભાંગે એવા. આ બીજો ભાઈ તો ચાલ્યો એ જ ગામડામાં જઈને મલ્લની જેમ કછોટો માર્યો ને માથે ટકો મુંડો કરાવ્યો. મોઢા ઉપર ચંદનનું ગોળ ચકરડું કર્યું અને વચમાં એક ટપકું કર્યું. ગામના માણસો તો આ ભટજીને દેખીને રાજી રાજી થઈ ગયા ને એકબીજાને કહે, વાહ, આ ભટજી તો લાગે છે ય ખરા ભટજી જેવા. આવા હોય તો કાનિક બે અક્ષર શાસ્ત્રના જાણવા તો મળે. પણ તો ય બધા કહે, પારખા તો લેવા જ જોશે. એમ ને એમ કાંઈ કથા વાંચવા નહીં બેસાડાય. એક જણ કહે, ભટજી, પધારો. એક ભટજી પુસ્તકપાના મૂકીને ગયા છે ને બીજા વળી તમે આવ્યા છો. તમારી તે હમણાં ખબર પડશે. ભટજી કહે, એ ભટ્ટ નોખા ને આ ભટ્ટ નોખા. અમે તો કહેવાય ભાગડ. આ માથે કેવું ટીલું કર્યું છે અને આ કેવો કછોટો માર્યો છે તે તો જુઓ.
ગામનો પટેલ કહે, ત્યારે જવાબ આપો જોઈએ. તુંબહ તુંબા એટલે શું? આ ભટજીને તો બરાબર ખબર હતી કે ગામના લોકોને ખેડ કામ સિવાય કોઈ વાતની ગતાગમ નથી. ભટ્ટ કહે, ભાઈ ભૂલ્યા. પૂરો સવાલેય ક્યાં પૂછતા આવડે છે? તો સાંભળો, પહેલાં તો હોય ખેડમ ખેડા, પછી વાવમ વાવા, પછી ઉગે વેલમ વેલા, પછી આવે ફૂલમ ફૂલા, ને પછી થાય તુંબહ તુંબા. બધા કહે, એલા, આ ભટજી સાચા, કેટલું ગનાન છે. જોયું બરાબર કળી ગયા. ઓલ્યા આગળ આવ્યા તાઈ ભટ્ટને તો બોરના ડીંટિયા જેટલું નેનું આવડે. ને મોટી ઉપાડે કથા વાંચવા આવ્યા હતા. ભટજીને આખા ગામે વખાણ્યા. બધા કહે, ભટ્ટ ભારે, ભટ્ટ ભારે, ભટ્ટ ભારે. ભટ્ટ તો છે કાંઈ જાણકાર. બધી વાતની એને સમજ પડે. ભટ્ટને તો ગામ આખાએ જમાડ્યા. પોથી પુસ્તક પાછા આપ્યાને સારી એવી શીખ આપીને વિદાય કર્યા. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.